Gujarat ફોરેસ્ટની ફાઇનલ આન્સર કીને લઈને ખૂબ મોટા સમાચાર આવી ગયા છે. તો મિત્રો, ગુજરાત ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી શું ફરીવાર જાહેર કરવામાં આવશે તે બાબતે મહત્ત્વનો પ્રશ્ન હતા બધા મિત્રોનો. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાત ફોરેસ્ટની ફાઇનલ આન્સર કી બાબતે તો મિત્રો ખૂબ મોટા સમાચાર આવી ગયા છે. તો મિત્રો, તેની વિડીયોમાં આપણે વાત કરશું, તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાત ફોરેસ્ટની આન્સર કી બાબતે જે નારાજગી અનુભવાણી હતી તેના વિશે પણ જે હસમુખ પટેલ સાહેબે છે તે વાત કરી હતી. તેની અંદર પ્રિય ઉમેદવાર મિત્રો, સૌને સમાન ન્યાય, ક્ષતિ થઈ છે તો સુધારી લઈશું, જડતાને કોઈ સ્થાન નથી. ફાઇનલ આન્સર કીને લઈને નારાજગી થવા પામી છે, ફરી એકવાર રિવ્યૂ કરવામાં આવશે. તો મિત્રો, જે ફાઇનલ આન્સર કીને લઈને જે નારાજગી અનુભવાણી છે વિદ્યાર્થી મિત્રોની અંદર, તો તેની બાબતે હસમુખ પટેલ સજાગ થયા છે અને બધા જ મિત્રોને સમાન ન્યાય કરશે અને ફરીવાર એકવાર ફાઇનલ આન્સર કીનું રિવ્યૂ કરીને ફરીવાર ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવશે. તો મિત્રો, જે આજે રોજ સમાચાર આવ્યા છે ફાઇનલ આન્સર કી બાબતે, તો તેના વિશે પણ આપણે વાત કરીએ. તો જે આજે સમાચાર આવ્યા છે હસમુખ પટેલ સાહેબના, તે પ્રિય ઉમેદવાર મિત્રો, વનરક્ષકની પરીક્ષાની પ્રસિદ્ધ કરેલી ફાઇનલ આન્સર કીની રજૂઆતો વાંધા અરજીઓ આવેલી છે. તો મિત્રો, આન્સર કી ફાઇનલ રજૂ થઈ ગઈ છે, પણ તેની સામે વાંધા અરજીઓ પણ ઘણી બધી આવી છે. તો મિત્રો, જે મહદ અંશે સાચી પણ જણાય છે. તો ઘણી વાંધા અરજીઓ આવી છે તે સાચી પણ જણાય છે. તેથી ફરી એકવાર ફાઇનલ આન્સર કી સામે ઓનલાઈન ઓબ્જેક્ટિવ આપવામાં આપવા માટે સોમવારે લિંક ખોલવામાં આવશે, પણ કોઈ પણ ઉમેદવારોને અન્યાય ન થાય ન થવો જોઈએ અને ભલે પરિણામ પ્રસિદ્ધ કરવામાં વિલંબ થાય. તો મિત્રો, જે ફાઇનલ આન્સર કી આવી છે તે બાબતે વાંધા અરજીઓ પણ આવી છે ઘણી બધી, અને અરજીઓ સાચી પણ છે. તો મિત્રો, તે બાબતે હસમુખ પટેલે નિર્ણય કર્યો છે કે ફાઇનલ આન્સર કીને ઓબ્જેક્ટિવ આપવામાં આવશે અને લિંકને ફરીવાર સોમવારે ખોલવામાં આવશે. કોઈપણ વિદ્યાર્થીઓ અન્યાય ન થાય તે બાબતનું ધ્યાન રાખીને પરિણામ ભલે થોડુંક આવવામાં વિલંબ થાય તે બાબતે પણ હસમુખ પટેલે જણાવ્યું છે. તો મિત્રો, જ્યારે પણ ફાઇનલ આન્સર કીની અપડેટ આવે છે ત્યારે આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરતા રહીશું વીડિયો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આવા જ નવા વીડિયો આપણે લાવતા રહીએ છીએ. તો મિત્રો, ફોરેસ્ટની કોઈપણ ભરતી માટેની અપડેટ મેળવવા આપણી ચેનલ પર બન્યા રહેજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુનું બેલ આઇકન ઓન કરી વાળજો, એટલે કે જ્યારે પણ હું વીડિયો અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, હવે વિડીયોમાં આગળ મળીએ નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.